AHMEDABAD સાઇબર ક્રાઈમ બ્રાન્ચે CCTV વાયરલ બાબતે વધુ એક આરોપીની દિલ્હીથી ઝડપી પાડ્યો. તો હોસ્પિટલના CCTV વાયરલ કરવાના કેસમાં અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે આ મામલે વધુ એક આરોપીની દિલ્હીથી ઝડપી પાડ્યો હતો. આરોપી પહેલા નેટફ્લિક્સ અને હોટસ્ટારના કન્ટેન્ટનું વેચાણ કરતો હતો. બાદમાં ટેલિગ્રામ મારફતે CCTV video વેચવાના કૌભાંડમાં સામેલ થયો હતો. હાલ આ મામલે 7 આરોપીઓ ઝડપાઈ ચૂક્યા છે અને પોલીસ આ મામલે સંડોવાયેલા વધુ લોકોની તપાસ કરી રહી છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે રોહિત સિસોદિયા સહિત 7 આરોપીની ધરપકડ કરી છે. પોલીસે દિલ્હીથી રોહિતની ધરપકડ કરી છે. તો આરોપીએ ડિપ્લોમા મેડિકલ લેબ ટેકનિશિયનનો અભ્યાસ કરેલો છે. અગાઉ પકડાયેલા આરોપી રાયન રોબિન પરેરા અને પરિત ધામેલિયાના સંપર્કમાં હતો. આ બંને રોબિન પરેરા અને પરિત ધામેલિયા CCTV હેક કરવાનું કામ કરતા અને રોહિત આ તેમના દ્વારા આપવામાં આવેલી ફૂટેજને ક્યુઆર કોડમાં કન્વર્ટ કરીને વિવિધ ટેલિગ્રામ ચેનલમાં વેચતો હતો. પોલીસે CCTV હેક કરવાથી લઈને ફૂટેજ વેચનાર સુધીની કડી પકડીને તમામ આરોપીઓને ઝડપી પાડ્યા છે. જોકે આ મામલે હજુ વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. યજ્ઞેશ ગોસ્વામી, Kalam Shakti news, Ahmedabad.
Crime branch ખાતે જે એક ફરી તપાસ ચાલી રહી છે, જેમાં કે રાજકોટની એક પ્રાઇવેટ હોસ્પિટલના વિડીયો અને CCTV હેક કરીને એના જે વિડીયો વાયરલ કરવામાં આવતા એ બાબતે એક અન્ય આરોપી, જેનું નામ રોહિત સંજય સિસોદિયા છે, એમની દિલ્હી ખાતેથી ધરપકડ કરી અને કોર્ટમાં એને રજૂ કરી અને 6 દિવસમાં રિમાન્ડ મેળવેલા છે.
સાહેબ, આ રોહિત સિસોદિયાનો રોલ શું હતો?
આ રોહિત સિસોદિયા છે, અન્ય આની પહેલાં જે પકડાયેલા આરોપી છે, જેમ કે એક છે કે પરિત ધામેલિયા અને એક બીજા આરોપી જે છે જે રાયન રોબિન પરેરા, એમની સાથે સંપર્કમાં હતા અને એમની પાસેથી જે આગળના બે આરોપીઓ છે એ પોતે CCTV હેક કરતા હતા અને એમની પાસેથી આ એમના ફૂટેજ મેળવતા હતા અને આ ફૂટેજને એ ક્યુઆર કોડમાં કન્વર્ટ કરીને ટેલિગ્રામમાં વેચતા હતા. અને આ જ એક જે ક્યુઆર કોડ છે, આની પહેલાં જે પકડાયેલા આરોપી છે જે પ્રજ્વલ તેલી છે, એમને ક્યુઆર કોડ મેળવીને જે અન્ય અલગ અલગ યુટ્યુબ ચેનલ અને ટેલિગ્રામ ચેનલ છે એમાં અપલોડ કરવામાં આવેલા હતા.
સાહેબ, આ આરોપી અત્યાર સુધીમાં કેટલા રૂપિયા કમાયા છે, કેટલા સમયથી આ કામમાં સંકળાયેલો છે?
અત્યાર સુધીની પૂછપરછમાં એ આવ્યું છે કે આ આરોપી છેલ્લા 1.5 વર્ષથી પહેલાં એ જે નેટફ્લિક્સ છે, હોટસ્ટાર છે, એવી ચેનલના સબસ્ક્રિપ્શન વેચતા હતા પહેલાં, અને છેલ્લા 9 મહિનાથી આ જે CCTVની જે પ્રવૃત્તિ છે વેચવાની એમાં સંલગ્ન થયેલો છે. અને 8 મહિનાથી આ જે અન્ય આરોપી જે પરિત ધામેલિયા અને બીજા જે આરોપી છે રાયન રોબિન પરેરા એના સંપર્કમાં હતા અને અત્યાર સુધીમાં અંદાજે 1 લાખની આસપાસ જેટલી રકમ એને આ પ્રકારની એક્ટિવિટીથી મળેલી છે.
એનું એજ્યુકેશન બેકગ્રાઉન્ડ સાહેબ શું છે?
આ આરોપીએ ડીએમએલટીનો અભ્યાસ કરેલો છે અને હાલ પોતે ઘરે ઘરે જઈને જે lab connection, blood samples connect કરતા હોય છે એમનું એ કામ કરતા હતા.
આ કેસમાં સર હવે કોઈ આરોપી બાકી રહ્યા છે પકડવાના?
અત્યાર સુધીમાં જે મેઇન આરોપ જે કે અમારી તપાસ છે એમાં CCTV હેકથી લઈને એમને ક્યુઆર કોડમાં કન્વર્ટ કરી અને વેચનાર અને એમને અલગ અલગ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર અપલોડ કરનાર એ બધા આરોપીની અત્યાર સુધીની ધરપકડ થઈ ગઈ છે. અને અમે આ બધા 7 આરોપીઓ અત્યારે અમારી પોલીસ કસ્ટડીમાં હોય એમની એની પૂછપરછ કરી રહ્યા છીએ. જો અન્ય કોઈ બી આરોપીની કંઈ પૂછપરછમાં નીકળશે તો એમની ધરપકડ કરવા.